અમે તમને જે તસવીરો બતાવી એને જોઈને તમને એમ થતું હશે કે કોઈ જંગલ વિસ્તારની વાત છે, પણ આ તસવીર અમદાવાદ મહાપાલિકા અને ઔડાના અણઆવડતની સાક્ષી પૂરતી તસવીરો છે. સાણંદની પાણીની જરૂરિયાતને અનુલક્ષીને દસ વર્ષ પહેલા વીસ કરોડના ખર્ચે વીસ એમએલડીની ક્ષમતાવાળો વોટર ટ્રીટમેન્ટ પ્લાન્ટ બનાવવાનું નક્કી કરવામાં આવ્યું. જે તે સમયે નુર્મ મિશન અંતર્ગત ઔડાને વિકાસના કામ માટે ગ્રાન્ટ મળી હતી. ઔડાએ કામ શરૂ તો કર્યું, પણ તેમની પાસે કર્મચારી ખૂટતા હતા. ઔડાએ અમદાવાદ મહાપાલિકાને વિનંતી કરી. અમદાવાદ મહાપાલિકાએ પોતાના કર્મચારીઓ ફાળવી આપ્યા અને પ્લાન્ટને ગોઠવી પણ દીધો. હવે મુદ્દો ઊભો થયો છે કે પ્લાન્ટની માલિકી કોની, કારણ કે પ્લાન્ટ ઔડાએ શરૂ કર્યો હતો અને તેને બનાવનાર અમદાવાદ મહાપાલિકા છે. આવી જ આંટીઘૂંટીમાં દસ વર્ષ વીતી ગયા છતાં આ પ્લાન્ટ શરૂ થયો નથી.
અને પ્લાન્ટ પણ કમ્પ્લીટ કરીને આપી દેવામાં આવ્યો છે, પરંતુ તેના જીઈબી કનેક્શન અને ગુજરાત સરકાર પાસે AUDA દ્વારા એની રજૂઆત કરવામાં આવે કે આટલા એમએલટી પાણીની અમને જરૂરિયાત છે સાણંદ નગરપાલિકા માટે અથવા તો આજુબાજુના વિસ્તાર માટે. આવનાર સમયગાળા દરમિયાન આ પ્લાન્ટને જીઈબી કનેક્શન માટે અને એના પાણી પુરવઠા માટે AUDA દ્વારા આગળની કાર્યવાહી કરવામાં. પ્લાન્ટ મહાનગરપાલિકાએ તૈયાર કરીને ઔડાને સુપ્રત કરી દીધો છે, પરંતુ તેના બે ટેકનિકલ ઇસ્યુને કારણે પ્લાન્ટનું આગળ ઇમ્પ્લિમેન્ટેશન અથવા તો શરૂ થઈ શક્યો નથી. હાલમાં એના અંગેની કાર્યવાહી શરૂ કરી દેવામાં આવી છે અને થોડા સમયગાળા દરમિયાન આ પ્લાન્ટ કાર્યરત થઈ જશે.
यानी कि ये साफ दर्शाता है कि जे एन एन यू आर एम के अंतर्गत Ahmedabad municipal corporation हो या AUDA हो, जो भी कार्य किए गए, अच्छी पॉलिसी ना होने के कारण काफी कार्य अधूरे रह गए। कहीं ना कहीं अभी ये प्लांट की मालिकी किसकी है, Ahmedabad municipal corporation AUDA को बताता है, AUDA Ahmedabad municipal corporation को बताता है और कहीं ना कहीं साणंद महानगर पालिका भी water treatment plant को हाथ में लेने से मना कर रही है। कहीं ना कहीं बीस करोड़ की लागत से ये ट्रीटमेंट प्लांट की मालिक कौन है, ये पता नहीं चल पा रहा है। Ahmedabad municipal corporation और, और AUDA की बेदरकारी के कारण कहीं ना कहीं जनता की सेवा के बीस करोड़ रुपए आज धूल खा रहे हैं।
સ્થાનિકો પણ એટલું ચોક્કસ માને છે કે જો બંધ પડેલો પ્લાન્ટ ચાલુ થાય તો પાણી વધારે આવે અને ફોર્સથી આવે.
એ પ્લાન્ટ બનાવ્યો હોય, બંધ છે, એ ચાલુ થાય તો બધે પાણી પોકી શકે એમ. અત્યારે એક પ્લાન્ટ ચાલુ જ છે, બરાબર, અને એ ચાલુ થાય તો બધે પાણી આવી શકે એમ.
પાણી એ મૂળભૂત જરૂરિયાત છે. સાણંદ અને તેલાવના લોકો તો આ વાત સમજે છે, પણ અપેક્ષા એટલી જ છે કે તેની જવાબદારી છે એ મહાપાલિકા અને ઔડાને આ વાત સમજાઈ જાય. Darshan Raval, V T V news, Ahmedabad.